ગિરી સામે વધુ એક પઠાણી ઉઘરાણીનો મામલો સામે આવ્યો છે. પાલનપુરના ભરત મેવાડાએ આ અંગે ખુલાસો કરતા કહ્યું છે કે સાધ્વી અને તેના સાગરીતો દ્વારા પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. સાધ્વી અધધક કહી શકાય તેટલું પચાસ ટકા જેટલું વ્યાજ વસૂલ કરતી હતી. સાધ્વી જયશ્રી ગિરીએ છ લાખ રૂપિયા વ્યાજે આપીને રૂપિયા પાંત્રીસ લાખ વસૂલ કર્યા હોવાનો દાવો તેણે કર્યો છે. ભરતભાઈએ વધુમાં આક્ષેપ કર્યો હતો કે તેના સહિત આખા પરિવારને માર મારવામાં આવતો હતો.
પાલનપુરના જે ફરિયાદી છે એમણે સાધ્વીને પૈસા ચૂકવવા માટે પોતાનું જે કિંમતી ઘર હતું એ ખૂબ જ અડધી કિંમતે વેચી દેવું પડ્યું અને સાધ્વીના મારથી બચવા માટે એમણે ઘર વેચવું પડ્યું. માત્ર દોઢથી બે લાખ રૂપિયા લીધેલા હતા અને છ થી આઠ લાખ રૂપિયા એમને ચૂકવવા પડ્યા. કેવા અનુભવ રહ્યા સાધ્વી સાથેના નાણાકીય બાબતે, આપણે એમની સાથે વાત કરીએ અને જાણીએ. આપનું નામ?
હા, મારું નામ ઓરિજિનલ નામ જયેશ મેવાડા છે, પણ લોકો મને ભરત મેવાડા કઈ બીએમ તરીકે ઓળખે છે માર્કેટ પાલનપુર સિટીવાળા.
કેટલા રૂપિયા આપે લીધા?
હા, પહેલાં મેં વીસ હજાર લીધા હતા, પછી એનું રકમ થોડી થોડી લીધી પાછી અને વીસ હજાર ને પછી ટોટલ એક એંસીથી બે લાખ જેવું થઈ ગયું હતું અને ત્રીસ ટકા લેખે એમને મારા જોડેથી નાણાં વસૂલ કર્યા છે, બરાબર. અને ટોટલ વસૂલાતમાં મારે એમનું મકાન વેચીને પણ એને પૈસા આપી દેવા પડ્યા. સાડા આઠ લાખ રૂપિયા મેં એમને ચૂકવી દીધા છે. તો હા, પૈસા લેવા માટે ચિરાગભાઈ રાવલ હતા અને બાદલભાઈ હતા સંગાતે, બાદલ દેસાઈ કે છે, અને એમનો ડ્રાઈવર હોય બાબુ, એ બધા આવતા હતા સંગાતે.
પૈસા લેવા કોણ કોણ આવતું હતું? તો હવે તમે જયશ્રીગીરી સામે કેવા પ્રકારની ફરિયાદ નોંધાવવા માંગો છો?
બસ કે બસ આ મને એમને છોડો નહીં હવે, કારણ કે એમનો માર્કેટમાં બહુ ત્રાસ હતો. અમે લગભગ તો ઘણા ટાઈમથી બજાર નથી આવી શકતા એમના ત્રાસથી, તો માર્કેટમાં ખુલ્લા ફરી નથી શકતા. અમારે બાબાની કોઈ ચોપડી મંગાવી તો એમના બજાર ના આવતા, કારણ કે એમનો ત્રાસ હતો માર્કેટના અંદર. એમના ફોલ્ડરિયાઓ બધા કોઈ બી જોઈ જાય તો કે ચલો ઉપાડીને લઈ જાય, એમને માર મારે ખોટો, માર બી મારતા હતા, માર બી બહુ માર્યો અમને, ઘણો બધો માર્યો છે એમને. અને એમનો ત્રાસ તો માર્કેટમાં છે જ. મારું મકાન વેચીને મેં એમને પૈસા ચૂકવી દીધા છે, તો બી એમનો ત્રાસ હતો. મારી મારા બે ચેક સ્ટેમ્પ એ બધું એમના જોડે છે, પ્રોમિસરી not ઉપર થઈ છે, બરાબર. હું તો સાહેબને, નિરંજન બલબુલ સાહેબને કહું છું કે અપીલ કરું છું કે આને બિલકુલ છોડવી ના જોઈએ આ એસપી સાહેબને. એટલું જ.
તમારે જેવા બીજા એવા ભોગ બનનાર કેટલા લોકો હશે?
ઘણા બધા છે મારા જેવા, ઘણા બધા છે આવા ભોગ બનનાર, તો લગભગ ઘણા પંદરથી વીસ જણા છે. તો એ ચિરાગ રાવલના જોડે છે બે ડાયરી અને સાધ્વીજી જોડે એ બે ડાયરી, તમે ખાલી બે ડાયરી છે, બે કે ત્રણ ડાયરી છે એમના જોડે. એ ડાયરીઓ તમે લઈ અને એનાથી જો નામ ખોલો ને તો મારા જેવા તો ઘણા બધા પીડિત છે. લોકોને સિટી છોડીને નાસી જવું પડ્યું ભાઈ, આમનો એટલો બધો ત્રાસ હતો માર્કેટમાં.
તો મીડિયા સામે આવવાની પણ ફરિયાદીઓ હવે એક ગુહાર લગાવી રહ્યા છે. કેમેરા પર્સન દીક્ષિત સાથે નરેશ ચૌહાણ, GSTV.